વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ, તમે જે રોટાવેટર જોઈ શકો છો, આ રોટાવેટર ભાઈને વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ રોટાવેટર ભાઈને વેચી દેવાનું છે. જે તમે શક્તિમાન કંપનીનું રોટાવેટર જોઈ શકો છો, રોટાવેટર ભાઈને તાત્કાલિક ધોરણે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો વિડીયો આખો જોતા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી તમને રોટાવેટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર રોજના આવા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાત કરીએ આપણે રોટાવેટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો કન્ડિશન એકદમ સારી કન્ડિશનમાં રોટાવેટર તમને જોવા મળશે. છ ફૂટમાં અને બેતાલીસ બ્લેડમાં રોટાવેટર તમને જોવા મળશે. બ્લેડનો સેટ ભાઈએ નવો નાખેલો છે, બેતાલીસ બ્લેડમાં જોવા મળશે અને છ ફૂટનું રોટાવેટર છે, શક્તિમાન કંપનીનું રોટાવેટર. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં રોટાવેટર જોવા મળશે. કોઈ પણ જાતનો ફોલ્ટ છે નહીં, એકદમ સારી કન્ડિશનમાં રોટાવેટર તમને ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. બેતાલીસે બેતાલીસ બ્લેડનો સેટ ભાઈએ નવો નાખેલો છે, ફૂલ જવાબદારી રહેશે ભાઈની તેમાં. બાકી તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ સાચવેલું રોટાવેટર છે. કિંમતની વાત કરું તો રોટાવેટરની કિંમત ભાઈએ રાખેલી છે પાસઠ હજાર, કિંમત ઓછી રાખેલી છે, માત્ર ને માત્ર પાસઠ હજાર કિંમતમાં રોટાવેટર વેચી દેવાનું છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, અંદાજિત રાખેલી છે કિંમત. જે પાસઠ હજાર કિંમત ભાઈએ રાખેલી છે તે અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર રોટાવેટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે, એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ રોટાવેટર લેવું હોય તો જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તે વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. બાકી કન્ડિશન વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો, રોટાવેટર જે કન્ડિશન તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જાય છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ટીનમસ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ, જુનાગઢ જિલ્લામાં તમને આ રોટાવેટર જોવા મળી જશે. રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, વિડીયોની બાયોમાં તમને ઓનરનો કોન્ટેક્ટ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ રોટાવેટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે રોટાવેટર લઈ શકશો. તો રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.